આ મારી લેબડાની દીપો આ.
એટલે બાબુજી, આ આખું ચોમાવું બેઠું ને તારનો હું આ શેતીમાં અગડા વાયા, નેદ્યું, અથાર્યા, શેડાયું, પારીઓ બંધાઈ ટ્રેક્ટરથી, બરોબર?
હા,
અને અયડા મેં ઉતાર્યા, તમે જોવાય આવો હો.
તે ભાઈ અમારે ક્યાં નવરાશી હોય
હા, તે તમારે તો નોકરી ની પડી હે.
ભાઈ? અત્યારે આ જમાના નોકરી જ પેલી.
તાણા કે હાડો કે આપણે બે જણા ભાગમાં એડા વાવા, મહેનત તો હું કરી કરીને તૂટી ગયો હું, લ્યો.
તો કશો હોતો નહીં.
ચમ?
હળો જો મારા ખેતરમાં જુઓ તમે આવ્યો કઈ.
આ તે આખી જે વાય એટલે તો હું જોઈ જોઈ કરું, તમારે બતાવવાનું હવે હેડો.
લે હડે તન.
આ સોમજી કે ચેવી મહેનત કરીને એડા કેવા કર્યા એ તમે જોવો.
ફટકડી જેવા કરે.
હા, તમે જોવો તો ખરા.
હાલો તન તમારી ફટકડી જોઈએ, હાલો.
હેડો હેડો.
અને મારું ઓછું તમારું શેડું જબર હો.
યાડું નહીં લ્યા, આરી ગડાવાટ કહેવાય.
તાણે એટલે આ ગાડા આવી હોતી છે. હા, તને જો ભાઈ, અમે તો આખો દાડો નોકરી કરે પણ અમારે હવે ગાડા આટો ના હોય.
ખટકો કરાવડે છે પાછો તો ટોટીએ પાઈ જાય. હેડો પૂરો, તમે તો નોકરી કરો એક આવી રીતના ફરક શું
એટલે ભાઈ અમારે તમારા જેવા પગ ના હોય, અમારે તો ફોરા પગ હોય અને તમે તો ભારે પગ વાળા કહેવાય.
તમને શીખર? આ નોકરીમાં તમે શીર ચી રીતના રાખે હે આવા ઠંડા મગજના?
શું કોઈ તમને બળતરા થાય કોઈ અમારી?
ખેતર ઓળખો હો?
ખેતર તો ઓળખું હોય, કેમ નહીં ઓળખતો હોય? કોઈ હાવ કોઈ ઓછું ઓછું નહીં પાડતો.
હું શું કરવા લાયો હું તમને વાયકન?
ખાડા જોવા
લ્યો, તમાર મગજમાં ખાડા પર ખાડા જેવું જ થાય ને.
તો તમારે મોઢે પડવું જોવા કે આ રીતે જોવા હાડો? તમે મને કીધું હોય
અરે આપણા આયડા ચપ્પુ ચલાકે જુઓ.
કશું નહીં, ફટકડી જેવા.
અને આ આયડા મેં એકલે ને એકલે ઉતારે, બોલો.
અત્યારે અમે લોભેલા જ છો ને જાન.
એટલે આ મજૂર કરું ને તો કશું ના મળે.
એક દાડો છે તમે એની મૂળ ઊંધા થઈને પડશો ને તો કોઈ બાપો જોવાય નહીં આવું વખન.
હા,
આ તો અમે આ રજાથી વખન આયા જોવા,
એટલે એની વાત તો બરોબર હે. આ હાથ મારા કોણા કોણા થઈ જાય, આયડાની ફોહો વાજી હે ને, ચપ્પુ ચલાકે હોય તો ઓછી પે હે.
તો કોઈ એમની નોટો નહીં ગણાતી. ફટ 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 કોઈ
જુઓ, તમે નોકરી કરી કરી અને પૈસા ભેગા કર્યા ને,
કરવા જ પડે ને.
બરોબર? અને આપણે બેને ભાગમાં અરે એડા વાયા વાયા તા એડા તો હારા આમ તાકો મારા મો.
આયડા હારા હો. અને ફેર ઉતારવા પડશે. આ ગયા ઉતારવા. ઓ જો માર પાકી જઈએ, આ બધી મારું પાકી જઈએ.
આ એ તો આ મારો બેટો લોભ્યો તો એ રહ્યો ને મને કે છે અવળી અવળી વાતો કરે.
તો ફાટી જાય શું લેવાનું?
ચપ્પુ ચલા કે મને ઘરે ચપ્પુ મેલવું પડશે. એ હબુ હે
બોલો ને, શું હોય? આ એ કેટલા ફાટી ગયા જો.
એ તો
આ કાલ કાલ ઘોઘલો ફાટી જ જવાનો.
જો હવે બે દાના ઉતરશે એડા રે અને ઉહેડો થઈ જાય બરોબર. અને આ એડા ખંચેરી અને હું મોટો ઢગલો કરી નાખું.
તે કોઈ ત્યાં કરશો તને હવે?
વાત વાપરો મારી. પછી આ મેં મજૂરી કરીને એનો હિસાબ હું તમને બતાવું.
હા, કશો હોતો તો પાક એટલે હોય, હાલ તો હતો શી સાહેબ પાછી ગયો.
બધું પાચી ગયું. આ પાચી જાય બે દાના ઉતારું ને એટલે આ ઢગલો થઈ જાય ને ઘટાવો એટલે આ રોકડા પૈસા.
હા રોડ ભાઈ, કશો હોતો નહીં, હેલો ને જોવા જ ગયો એ.
એ હવે જોયેલું જ છે.
હા, શું સાહેબ પણ તમારે સાહેબ શું વાત કરો મુદ્દાની?
હવે વાપરો, આ 5 વીઘા એડા હે ને, આ આમાં મારે 10 દારા થાય એડા ઉતારતે.
હા,
વીઘામાં 2 દારા એકલો કરું. બોલો ચિયો મજૂર એવો તો 2 દારા ઉતારી રે એકલો એડા.
અલ્યા હું એકલો ઉતારી નાખતો. આ તો
હવે તમે હેડો ભય પડી જાય હવે હળવે હળવે.
હવે નોકરી થઈ જઈને હવે આ શું થઈ ગયા?
લ્યો 800
નકો ખેતી મેં નહીં કરી હોય.
એટલે વીઘામાં 2 દાડા થાય, 5 વીઘા એટલે કેટલા દાડા થાય? 5, હા 10 દિવસ થાય ને એક દાડાના.
5 દુ ને 10. હા હા, એક દાડા 10 દિવસ ના થાય લ્યા.
એટલે એક વીઘાના 2 દાડા થાય એટલે 10 દિવસ થાય ને.
હા,
તો એક દાડાની મજૂરી આપણે ચાલે હે 150 રૂપિયા.
150 રૂપિયા કશો હોતો.
હા, 15 25 75 એટલે 750 રૂપિયા થાય ને.
હા થાય.
એક વખત ઉતારો એટલે 750 રૂપિયા થાય. આ તો આમાં મેં 10 વખત ઉતાર્યા, 10 ગુણું કરી નાખો કેટલા થાય?
એ તો ગુણાકાર તો હાલ બેઠ બેઠ ના થાય ને કોમ્પ્યુટર.
7 5 35, બરોબર?
હા
3500 ને 3500 7000, 7000 ને બીજા 500 એટલે 8000 રૂપિયા
હા, આ મારો ઓછો કોક કુનીએ ગોળ ચોટાડવા આવ્યો મને. ઓનો કેવા શું છે મને ચાર ને મને ઓમથી ઓમ ગણાવવાનું, ઓમથી ઓમ ગણાવે.
વાપર્યો.
હા બોલો ને.
એટલે 10,000 રૂપિયા થાય. અને હજુ તો 2 વાર ઉતરશે એટલે 10 ને 10 20 બીજા દિવસ થશે ને.
થાય થાય.
એટલે કેટલા થાય? 20 નો ઓકળો મૂકી દો અને એડા ઘટાવો એટલે આપણે ભાગ બરોબરનો થઈ જાય. એટલે તમે મને હીરે પૈસા પેલા આલી દો, મજૂરીના ચાલવા પર.
પેલા ના આવે મજૂરીને ઉપર હોય, પૈસા પેલા ના હોય.
હું જો મેં તમારા જેવા જોડે પૈસા લઈ લઈને ઘર ચલવી હોય એટલે મારે તો તારી 1000 રૂપિયા તો એ ઘર ચલાવવાનું જ થયું હોય.
મારી વાત હોભળો, કોઈ બી ખેડૂતને તમે જમીન આલી બાબા, ટૂંકી વાતમાં સમજી લો, જમીન આલી એટલે કોઈ કરધાણી પૂરું ના કરે, એ આપણા તાકાત હોવી જોઈએ બાબાની.
હા હા, હવે શેતર તો મેં વાપર રાખ્યું કે નહીં?
હા, તે મારે ના જો, મારે તો પાકે એટલે જ તમને આલવાના હોય, તમે ઉપર માગો ને મળે.
મહિને આ બોલી તો હતી, પણ તમે કહો તમે આડા આવડે લાવજો, પછી હું હાલ દઈશ.
ના ભાઈ ના, ઉપાડ મળશે.
હા તે પણ ઉપાડમાં હાલો 20,000 રૂપિયા હાડો, બરોબર?
આ ઉપાડ મળશે અને જેન બધું સીઝન પાકશે ને એટલે ઓકળો કરી 20,000 પેલા કપા હે.
હા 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 બરોબર.
બરોબર? હા, તમને હાલ તો જરૂર નહીં ને?
ના હાલ જ જરૂર હે ને 20,000 ની
હાલ તો કહો મારા ગુજામ કો લાયસન્સ વાળું નહીં તે ગુજામ પડ્યા હોય
તો મારે કોકના જોડે લીધા, દુકાન વાળાનો નોમ હશે, આ છે ના છે, ભરવા તો પડશે ને.
તે નોમા વાળા કહી દે કોઈ આ તાલ તત્કાલ લઈ આલો કે ભાઈ કાલ હાલશું.
તો ક્યારે જઈને હાલજો ને.
તો ઘેર જઈને તો કીધું કે ઘેર જઈને હોય હંગાત ના લઈને ઘેર પડ્યા હોય.
આ તમને પેલી ખબર હોય, મુકો અરે નોકરી જઈને આયા તો એવા તો ગુજામ 20-25 હજાર રૂપિયા તો રાખતા હશે.
ગુજામ ના રાખાય, ચિયો ગુજુ કાપી જાય તો.
મારો બેટો અરે એકદમ ચીકણા ચીકણો હલ્યો કે ગુજુ કાપી જાય તો મારો એક દારો નહીં પાડતો રજા નોકરી જવા, અને વાની જોડે મહિનાના 30,000 રૂપિયા કમાય અને મને આખા વનના 30,000 રૂપિયા હાલવા કાંઠા પર આવો નકો.
અરે ભાઈ, એ સોમાજી, આ બાજરી પાય તો બાજરી તો પેલી કોરી દેખાય મને.
હા ચોખાન
આ પેલી દેખાય કોરી જ છે.
હા તે હું રાતનું પણ ચાલુ હતું ને તે ચા મૂકશે તો તે કોઈ લાવ ઘરે કે બે આવું એટલે એક ચાલુ રાખ્યું મેં.
હા, બે વાર આવશે એમ ને?
હા કાયમ માટે હો.
બરોબર. હો, બેહો બેહો બેહો.
અને જાણે વળી તમે હોય ના હોય તો એક ચાર ઈટે મેલ દઉં ને તો અગરબત્તી કરવા થાય ચપ્પુ જ ચલાકે.
ના હો, મારા ચિત્રમાં ઈટી ના મેલતા. કાલ તમારી માતા મારા ઘરે આવો તો.
એટલે દીવો તમારા નામને નહીં કરવા.
અલે મારા નામનો શું દીવો કરો? હું દીવા જેવો આમ જો.
હા મને ખબર આય તો. એટલે હેડો તા ને હવે કોરે મારે હેડા જોઈએ.
લે હલો.
એટલે બબુજી
હા
મગન કેરીઓ જબરી આવી છે.
ઓહો, નજર નાખતા નહીં, બગડી જાય.
હા, મારું એવું છે ભાજેલું જોમફળ
મારો બેટો આએ જબરો
તમે આયા તે
અમારા ખેતરમાં ના તો તમારા ખેતરમાં અહીંયા
એકદમ ચીકનો લાગે, કોઈ હાલે એમ લાગતો ને.
એ તો બરાબર તમારા ખેતરમાં હો, પણ આ ક્યારે બાબા મોહ આવ્યો હોય
તે તને અમે ચો ઉખેડી લઈ ગયા.
નજર બગાડશો ને ક્યારે અમે
આ તો કોઈ પાડે ને મારી કીધું કોઈ આ કેરીઓ જબરી આવી હે લ્યો.
જો અમે કોઈ ઓબામાં જોતા નહીં, અમે તો પેલા લેબડા દાંતણ હું જોઈ રહ્યા.
તાને લેબડે મોહ આવ્યો.
એ
પેલા ભલા માણસ શું કરો તમે, શરમ આવે?
એ પોપટ, હું કોઈ પોપટ જો નહીં ત્યાં કેરીઓ લઈ જાતો છે, જોવામાં તો શું જાય.
ના જોવાનું નહીં, નજરી જા કેરીઓ
એટલે જોતા હતા મચ્છી આવી કે નહીં હે એમ હોય હું જોતો હતો.
દવા નાખી એ મચ્છી આપી છે.
આ તો હું કઈ કેમ જો
એ આમ થાય
તો કયું શેપટ પડી આ તો બોલો.
પેલું શેતર્યું ને આ હળંગ છે, કનું હે શેતર કનું હે?
હા, કોનું કોનું?
તું નહીં ઓળખતો હોય કોનું હોય?
આ શોમાં પાતળિયાનું છે, ચપ્પુ જ ચલાકે.
પછી તો તમે જો ઉપર લઈ ગયા હતા ને તમારે દવા નાખી દેતા
આ તો ઓબો કનો થયો?
બાબત મુએ આવ્યો હોય
જોર આવ્યું તું?
પકન તાર બાપુ આઈનો ગોટલો ચોપી ગયો તો
તાકો જો બેટા
માર દાદો ચોપી ગયો હે.
તાને થયો ઓબો.
પૈસા લીધો પૈસા.
કયા હાલ્યા?
તમારા દાદા ના આલે મુએ.
ચો મારા દાદા છે ને ચા કને હાલવા જાય?
આખું આખું આવ્યું બાબાનું તારા લઈ લીધું હું પૈસા.
એ મારા દાદાને મરી ગયા કેટલા વર્ષે તને ખબર હે?
કેમ નહીં ખબર હોય?
કેટલા વર્ષે?
પૈસા હું આલે મને ખબર હોય?
હા પણ ચા ના હાલ્યા?
તમે તો હમણાં ખબર હોય તમને.
તા મારા દાદા તે પૈસા ચા ના હાલ્યા?
એ જન્મનો જુઠ્ઠા હાથ તો બોલ. એનો દાદો મળી જાય કેટલા વાર ત્યાં?
શું સાચું બોલ.
મારા દાદાને મરી ગયા 30 વર્ષ થઈ ગયા.
હા તો તું જોઈતી આલ્યા છે.
અલા મારા દાદે ખરીદ્યો હતો આર્યો.
અલ્યા પણ
તારા દાદે કેના મોઢે ભાને કે મારા દાદે ખાઈ દ્યો તો તું કેમ કરી દો કરી દો કરી
એ બાબુ,
તે પૂરો કહેવાય દાદા મારા મારો કહેવાય ને.
એ બાબુ,
પટી ગયું વ્યાજ સાથે પાછું આલી દીધું.
આ મારા બેટા બે મૂર્ખા ભેગા થયા.
તો આલ્યું હોય.
એના દાદાને ખવા એને લીધો છે ઉધેર, તો એનો દાદો ક્યારે વેણ તો મરી ગયો.
એ ફટકડી ઓમ ઓમ મારો હમું જો શું આડે ધરે જઈ જઈ કરી પેલા પાડાંગુર
હા અલા પણ તમે બે મૂર્ખના સરદાર નહીં.
સરદાર હું નહીં તું હોય
જો એનો દાદો ઓબો રાખીને મરી ગયો અને મારો દાદો ઓબો આલીને મરી ગયો, બરોબર?
અલા બાબુજી,
વાપરો મારી વાત.
બેનો હરખું થઈ ગયું.
તો એનો દાદો ઓબો ને પૈસા આલ્યા છે તો કેરી ઉતારીને નહીં લઈ જવો હોય?
એ તો
મૂર્ખના સરદારો ચપ્પુ ચલાકે.
અલા બાબુજી વાગજો સોમાજીના ખેતર આવી ને
એ વખત તો લઈ ગયા. હા અલે વાબા આવ્યું મેં પાક કર્યો કે લે વાય તને,
તો બરાબર. કાકા વિલન મોના હે બહુ.
કેમ કે મારે તો પોકાતો નતો બરોબર, હું નોકરી જતો હતો.
એટલે મારી બુદ્ધિ ચેમ આલી પર અમને આ ગોડો અડધો મગજનો.
આ તો વિલન મોના વિલન.
એટલે મારા પર પૂરેપૂરો આ વિશ્વાસ છે.
વિચારજો, વિચાર રાખતા નહીં પા બહુ.
તાન તો હું એમને કહું આ બધું, તાન તો એમને હું થોડી બુદ્ધિ આલું.
ઓ પા
એટલે કેરી બેરી લીધી જ નહીં ને.
ક્યારે કેટલી લઈ ગયો હું તો.
હવે લેતા નહીં હો, લેવાનો હબો તો પૈસા આલી જાજો.
એ વાત વાત
તમે બારા હું કોક વાત કરું.
હા જઈને ઊંડા તલાવમાં પડજો હો.
ડચુરો રહ્યો મારે. અલ્યા પણ ડચુરો રહ્યો.
એટલે
સારું 20,000 રૂપિયા લોન કરે તાર
હા એટલે હાલન તો ભલે કર્યા પણ આ મોને બહુ ખતરનાક છે.
હાલસી.
તમારા ભાઈબંધ તમને નહીં ખબર હોય
અલ્યા પણ ભાઈબંધ હવે તો ભાઈબંધ તો કુની ગોળ ચોટાડી દીધો, પણ હવે ઉખેડો કાઢો તાન હવે તો હાલો તો પડશે જ ને.
એવું છે એમ? એ તો કીધું એટલે હાલવા તો પડે ને તમારે.
મારી બેટી એકદમ હાપુસ કેરીઓ લાગે કોતો.
હમ
તો હવે હાલજો ખરા શું કહેતા તમે તો ભાઈ.
પણ તમે તો મને પહેલથી મને ઉઠી દીધું ને
કાચી કેરી એકદમ મેઠી હે.
અલા હું ઓળખું એમને સારી રીતે આવ્યા. આ માણસ શેઠથી કંજૂસ છે ને, અને પૈસા તો હા હા હાથનો મેલ છે.
મા બાપા પણ એને હાથને મેં પણ આપણે તો હા લૂસી જ નાખે ને.
લઈને જ્યાં પછી નમરો જ નહીં કરવાનો, જાદુ કરી દે હે
આ ઓબો આલવો પડે ને તો મન કેરીને 5000 રૂપિયા લેવાય. બોલો તો ઓબો
હાલો ભગવાન ભગવાન રોમ તારી માયા.
એવું.
અલા નહીં ને કે
અલા શું સારું તને તમે ઓટો મારવા આવ્યા હતા?
ઓટો મારવા આયા તો અને ઓબો રાખવાનો વિચાર કરો આમ
હા બાબા આશેલો મારો શેઠથી આવ્યો.
ચાને છે તે શેઠની કેરી તો ચાંદની જતી રહી.
હા ને
આ તો જેમ કેરી આવે ને એમ નવી રીતે પૈસા લેવા પડે ને.
નહીં લેવા પૈસા અમારે તો, રાખો તમે જોડે.
હારતા લેવા ને તો કેરી છે ખબર આપવું છે.
તો રાતે લઈ જા.
અમદાવાદ એ નશા આવડી આવડી કેરીઓ થાય છે.
હા
અરે
સારું સારું વાંધો નહીં હો.
કિલોની કેરી એક, એટલે પોચમન કેરીઓ ઉતરે ને એટલે 5000 ની થાય.
હા હા હા
તો વાની કેરીઓ કેટલી ઉતરે કોબાની?
હા
એ બોગા બોગા
20 મણ ઉતરે. અલા એ
આરી કેરી માપો હોવા ગરમી છે.
આ તો તે આ તો તે હજુ તો કુંપડા હારે
મને દાંત ને તોણી મને તો તું હાલ શું કહ્યું ફટકડી?
આપણ તો મોટા થયા તાના ને
એ તાર મોઢે પેલો ભવું છે કે મોટી આવડી થાય. આ તો મને કિલો કિલો મુક માપી વળ હાલ.
એટલે સોમાજી હજુ તો મોટી થાય તાના કિલો થાય.
શું કેવું તા?
હાલ તો નહીં નેની નેની જુઓ ને.
હા, તારે એ વખત ને હતા ને ભાવ થાય ને, આજથી હું તમને ભાવ કહી દઉં તો આ કેરી 1 રૂપિયાની, તો મારે શું લેવાનું લે ચપ્પુ ચલા કે હું તમારે બેન.
મારો ઓળખ્યો રૂપિયાની એક કેરી તો કેરી કેટલી હે?
આપણે ચો લે આવી ચિંતા.
હા, એ બરોબર હે.
હા તમે તાર ભાવતાલ કરો અને હું જઉં ઘરે.
હું અમે ખેતર ઓટો મારવા આવું,
મારો હવે.
વળતો પગ ના મેલતા. હા, ચપ્પુ ચલા કે
લેવાનો છે મજી આપણા ઘરમાં જાય તાને હોય તારે હવે શું કરશે વખત
જવું છે, રાત નહીં રહ્યો.
કાર ત્યાં હવે તો રાત ના રહેવાય ખેતરમાં.
અલ્યા ખેતર અત્યારે તો ચોઈટા આવે ને તો લઈ જાય હેડા. મારે
તે પડેલા પેલા લેબડે હું તો ચૂકો પણ મારે તો નોકરી જવાનું હોય.
તે નોકરી પૈસા તમારે કમાવાના ને મારે હવે ગુમાવવાનું.
તે શું કાંઈ લીધું તું તાન?
ચોરાય તો લઈ જાય, ચોરી કરી જાય, મારે શું લેવાનું?
તો અચ્છી પૈસા તો ના લે ને પડ્યો રે.
તમારે તો નાગું ઉઠવું કે એડા ઉતારેલા ચોઈ ગયા.
હું તો તારામાં કાપીશ, કોઈ એડા લઈ જાય તારામાં કાપી લે.
હા, લ્યો, અત્યારથી મોઢે નહીં આવતું મારવાડા
હું તો કાપી જ લઉં ને. હું મારવારો નહીં લ્યા, તું મારવારો હે.
તાન જોકર એક પીડી એક લીલી બાગડી બચીને બીજો લીલી બાગડી વાળા પોપટો પાઘડી લેતે આવડે પોપટ.
હેડ ને ફટકડી ફટકડી પોપટ તો તું હી જો આ બોધીને જો પેલા પોપટ લે ભેંસા ફજે ફજી ગયો.
આ ફટકડી કરે એમ કરે ફટકડી ગોર ફાટી જજા, ફાટી તો જાઓ તમે ફટકડી ગોર ફટ દઈ.
આ મને હુજી રહ્યો કે અરે હમણાં હાલ કોદમાં કાયા ને ભાઈબંધી ખોટી બગાડશે.
આ શોમાં આટલું તમ કોમ કરે હેડા ઉતારે
અરે
તો જો બગલા પોખ જેવો રહે શોમાં.
હેડ ને ઓમ હેડ
હા, લેવાડો કેટલી વાર હેડ તે કેટલા જાહો
મોહણી એમ
જવું? હા
તને લઈ જો પેલો અંગાર મારે અંગાર હંગાર હંગાર આપવું પડે ને તારે
હા, ખાડો ગોરો તાકાત ના હોય ને તો કેળામાં ગોળી ના આવી દઉં.
લગુડે.
લેતા પકાવો પાવડો ને કદાડો હેડો,
અલ્યા મારો પગ ના આવે, પગ તારો આવે. હે બોલે ઉત્તર પણ આમ પોચું પોળા હાથી કોઈ પાડી જાય 5 કિલો.
પાવડો કદાડો લેતા આવો હમણાં જો અમે. અલ્યા જીવતા સમાધિ લે આવ્યો છું તારે.
સમાજ હું શું કરી લઉં? સમાજ તું લે તું, હું તો ઘણી મારતો છોકરા જીવા બસ
એ પાછો એટલે હંગાત તો કરો ભાજેલા પૈસા લેવાના ખબર હે ને?
નહીં ખબર
ઘરે જઈને કીધું ને લે હડો તાન
મને નહીં આપું કે
તો સમાજ કીધું ખરા ને પાવડો કદાચ લેતા હોય સમાધિ હાલ દઉં.
કોણ તારો ડોહો તને પૈસા છે મનસા બાંધી આલ્યો કોણ?
આ તે મારા પૈસા નહીં લેવા, મારે તો પેલા હેડા હે ને એકલો કાઢીને લઈ લ્યો.
એ તો હું છોકરાને કહી દઉં કે પેલા ભરી લઈ જા ઘેર,
હવે છોકરો તમારે વિદેશ રહે શું ખબર પડે?
એ તો આવી જાય તરત હેલિકોપ્ટરમાં.
એટલે હવે માવડો છે ને ફળેલા એ અમે પોતીને જવાય.
એ મગજની દવા.
હલો.
આ મારું RD official. હા.